તો જીપીએસસી પરીક્ષામાં ચોક્કસ જ્ઞાતિના લોકોને પાસ કર્યાનો આક્ષેપ લાગ્યા છે. બનાસકાંઠા શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન માંગીલાલ પટેલની ઉગ્ર પ્રતિક્રિયા પણ સામે આવી છે. ઓબીસી, એસસી અને એસટીના વિદ્યાર્થીઓ સાથે અન્યાય થયાનો આરોપ લગાવ્યો છે. ઓબીસી, એસસી અને એસસી વર્ગના ઉમેદવારોને ઓછા માર્ક્સ અપાયા તેવું માંગીલાલ પટેલ દ્વારા કહેવામાં આવ્યું. મૌખિક પરીક્ષામાં સો માંથી માત્ર વીસ થી પચાસ માર્ક્સ અપાયા છે અને જીપીએસસીની મૌખિક પરીક્ષા દરમિયાન ગંભીર અનિયમિતતાઓ પણ છે.
અમે ખૂબ એની પ્રશ્ન કરીએ છીએ, એનું અમે ખંડન કરીએ છીએ, એનો અમે વિરોધ કરીએ છીએ, કારણ કે જે જીપીએસસીની પરીક્ષા આપવાવાળા વિદ્યાર્થીઓ ઘણી બધી મહેનત કરતા હોય, પરિશ્રમ કરતા હોય. તમે એમને ગાંધીનગર જઈને દેખો તો તમારે આંખોમાં પાણી આવી જાય એવો કઠિન પરિશ્રમ કરીને એ લોકો પ્રયત્ન કરતા હોય છે. ત્યારે મૌખિક પરીક્ષા આપી અને એમને હળહળતો અન્યાય કરવામાં આવે છે. મૌખિક પરીક્ષામાં એમને ઓછા માર્ક્સ આપી અને એમનું કેરિયર રૂંધવામાં આવે છે અને ચોક્કસ જાતિ સાથે ભેદભાવ કરીને એ લોકો જે આપણી લોકશાહી પરંપરા છે અને જે ન્યાયની પરિભાષા છે એને અન્યાય કરવામાં આવે છે.